અંકલેશ્વરના ઉછાલી ગામની સીમમાં આજે સવારે દીપડો પાંજરે પુરાયો, જેને લઈ ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો. ગામમાં દીપડો દેખાતા લોકોએ ભયનો માહોલ અનુભવ્યો હતો, જેથી વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વિભાગ દ્વારા તુરંત કાર્યવાહી કરવામાં આવી અને ગામની સીમમાં પાંજરું ગોઠવવામાં આવ્યું. આખરે દીપડો તેમાં ફસાતા ગ્રામજનો રાહત અનુભવી રહ્યા છે. દીપડો પાંજરે પુરાયો હોવાની પ્રાથમિક માહિતી પ્રસરી જતા લોકો મોટી સંખ્યામાં તેને જોવા એકઠા થયા હતા. વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને દીપડાને સલામત સ્થળે છોડી મૂકવાની પ્રક્રિયા શરૂ કરી હતી. ઉલ્લેખનીય છે કે માત્ર ચાર દિવસ અગાઉ અંકલેશ્વરના ખરોડ ગામે પણ આવો જ બનાવ બન્યો હતો, જે જે વન્યજીવો દ્વારા રહેણાંક વિસ્તારો તરફ વધતા ભણકાર સર્જે છે. વન્યજીવોના આટાપાટા વધતા ગ્રામજનોને વધુ સુરક્ષિત પગલાં લેવાની જરૂરિયાત જણાઈ રહી છે. વન વિભાગે પણ સ્થાનિકોને સજાગ રહેવા અને કોઈપણ અજાણી હલચલ જોતા તુરંત જાણ કરવા અનુરોધ કર્યો હતો.
નમસ્કાર, હું બી મોબ, વન વિભાગ અંકલેશ્વર. અ, આજરોજ ઉછાલી ગામેથી અ, વહેલી સવારે અ, એક દીપડો પાંજરે પુરાયેલ છે. અ, છેલ્લા ઘણા વખતથી ઉછાલી ગામના ગામ લોકો દ્વારા તથા ખેડૂતો દ્વારા અત્રેને અરજી કરેલ કે શેરડીના ખેતરોમાં સતત દીપડો આટા ફેરા મારતો હોય અને તેના કારણે મજૂરો કામ પર ના આવતા હોય, તો તેના કારણે અને તેના આધારે અ, મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચ નાઓની સૂચના અનુસાર ડીવી ડામોર આરએફઓ અંકલેશ્વર નાઓની સીધી દેખરેખ હેઠળ અમોએ ઉછાલી ગામે ત્રણ જગ્યાએ અલગ અલગ અ, અ, ટ્રેપ પિંજરા ગોઠવેલ હતા. તો તે તેમાંથી એક ટ્રેપ પિંજરામાં આજરોજ અ, એક નર દીપડો પિંજરે પુરાયેલ છે. અ, હવે પછીની આગળની ધોરણસરની કાર્યવાહી અ, નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચ નાઓની સૂચના અનુસાર અ, હાથ ધરવામાં આવેલ છે.